કાળિયાબીર વિસ્તારમાં રહેતા અને સરદાર પટેલ એજ્યુકેશન ટ્રસ્ટમાં શિક્ષક તરીકેની ફરજ બજાવતા શિક્ષકને ઓનલાઈન ઠગનાર વધુ બે ગઠિયાઓ BHAVNAGAR સાયબર crime પોલીસે સુરતથી ઝડપી લીધા. BHAVNAGAR શહેરમાં કાળિયાબીરમાં રહેતા અને સરદાર પટેલ સ્કૂલમાં શિક્ષક તરીકે ફરજ બજાવતા ચેતનભાઈ વિનોદભાઈ જોશીએ સાયબર ક્રાઇમમાં ફરિયાદ નોંધાવતા જણાવ્યું હતું કે ભેજાબાજ ગઠિયાઓ દ્વારા શેરબજાર ટ્રેડિંગના નામે તેમને વિશ્વાસમાં લઈને ફ્રોડ એપ્લિકેશન ડાઉનલોડ કરાવી હતી. આ એપ્લિકેશન મારફતે ત્રેપન લાખ વીસ હજાર મેળવી લઈ ફરિયાદીને એકવાર ત્યાસી હજારનું વિડ્રોલ આપવામાં આવ્યું હતું, જ્યારે બાકીની રકમ બાવન લાખ સાડત્રીસ હજાર ફરિયાદી દ્વારા માંગવામાં આવતા ફરિયાદીને હજી આનો ટેક્સ ભરીને આ રકમ મેળવી શકે છે એવું કહેવામાં આવ્યું હતું. જેને લઈને ફરિયાદી દ્વારા ભાવનગરના સાયબર ક્રાઇમમાં ફરિયાદ નોંધાવવામાં આવી હતી. જે ફરિયાદ અનુસંધાને BHAVNAGAR સાયબર ક્રાઇમે સુરત રહેતા ઘનશ્યામ જયરામભાઈ કવારની ધરપકડ કરીને પાંચ દિવસની રિમાન્ડ મેળવ્યા હતા. જે રિમાન્ડની પૂછપરછ દરમિયાન ઘનશ્યામના બનેવી અવિનાશ મુકેશ હડિયા અને અવિનાશના કૌટુંબિક ભાઈ સંજય હડિયાની સંડોવણી સામે આવી હતી. જે સંડોવણીમાં બંને આરોપીને BHAVNAGAR સાયબર પોલીસે સુરત ખાતેથી ઝડપી લીધા હતા અને BHAVNAGAR લાવીને તેમની વધુ પૂછપરછ હાથ ધરવામાં આવી છે.